દીવમાં કમ્પોઝિટ રિજનલ સેન્ટર અમદાવાદ અને વાત્સલ્ય સંસ્થા તેમજ ચાઇલ્ડ હેલ્પલાઇન દીવના સંયુક્ત પ્રયાસોથી નિષ્ણાંત દ્વારા વાલી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
जिससे हमारा बच्चा स्वस्थ हो, जैसे ही सफल बनाए, यही हमारी भावना है। वो अभी मैं
Government hospital conference hall, Ghoghla ખાતે સવારે દસ કલાકે એક વાલી જાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કમ્પોઝિટ રિજનલ સેન્ટર અમદાવાદના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ડૉક્ટર નેહા રાણા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં હેલ્થ ઓફિસર ડૉક્ટર કેવાય સુલતાન, સીડીપીઓ ગાયત્રીબેન જાટ અને ડીસીપીઓ મૈત્રીબેન ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ડૉક્ટર નેહા રાણા દ્વારા ઉપસ્થિત દીવ જિલ્લાના સેરેબ્રલ પાલ્સી અને મલ્ટિપલ ડિસેબિલિટી ધરાવતા બાળકોના વાલીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું,
हमारे वात्सल्य स्कूल के फाउंडर सेक्रेटरी।
આજે અમારા આમંત્રણને માન આપી આ કાર્યક્રમમાં તમે બધા સહભાગી થયા છો.
તેમજ વાલીઓ દ્વારા પોતાના બાળકની સમસ્યા અંગે વાતચીત કરવામાં આવી હતી અને સવાલો તેમજ સમસ્યા અંગે યોગ્ય સલાહ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આપના સૌની સૌની ઉપસ્થિતિને હું આવકારું છું.
કાર્યક્રમમાં હેલ્થ ઓફિસર ડૉક્ટર કેવાય સુલતાન સાહેબે પ્રાસંગિક પ્રવચન તેમજ વાત્સલ્ય સંસ્થાના સેક્રેટરી શ્રી ઉસ્માનભાઈ વોરા દ્વારા આમંત્રિતોનું શાબ્દિક સ્વાગત અને ડૉક્ટર કિશોરભાઈ કાપડિયા દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
આજનો આ કાર્યક્રમ ખાસ તો જે સેરેબ્રલ પોલ્સીવાળા બાળકો એ પરિવારને જે સમસ્યાનો જે સામનો કરતો હોય, લોંગ લાઈફ, લોંગ ટર્મ માટે, જીવન પર્યંત જે સામનો કરતો હોય, આપણે એમાં કોઈ આપણી પાસે સ્ટાફનો યોગદાન અને વાલીઓનો સહકાર, આ બધું અતિ મહત્વનો ભાગ ભજવે છે આના અંદર.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચાઇલ્ડ હેલ્પલાઇન દીવના કોઓર્ડિનેટર શ્રી ઋષિકેશ સપકે સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું.
જે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, અમે ઓલરેડી અમે તત્પર છે ને ફરી એકવાર જે વાત્સલ્ય સ્કૂલના બધા ટ્રસ્ટી છે.
છે એ આપને મુકાવી શકીએ. પછી ટ્રેડિશનલ મેથડ કહેવાય છે ને કે.
આજે ઘોઘલા સીએચસી ખાતે કોન્ફરન્સ હોલ ખાતે એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન દીવની વાત્સલ્ય સંસ્થા અને ચાઇલ્ડ હેલ્પલાઇનના સંયુક્ત પ્રયાસોથી આયોજન કરવામાં આવ્યું, જેમાં ડૉક્ટર નેહા રાણા મેડમ અમદાવાદથી સીઆરસીમાંથી પધાર્યા અને દીવ જિલ્લાના જે સેરેબ્રલ પોલ્સી, મલ્ટિપલ ડિસેબિલિટી ધરાવતા બાળકોના વાલીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું કે આવા બાળકો જે પરિવારમાં જન્મ લીધો હોય તે બાળકોને કઈ રીતે એનો ઉછેર કરવો, એમને પડતી સમસ્યાઓ અને એના માટે એમણે ઉકેલ સૂચવ્યા. અને આ એક કાર્યક્રમ બહુ સારી રીતે સફળ ગયો અને આ લોકોએ અમને જે અમદાવાદથી આવી અને અમોને જે સપોર્ટ કર્યો, ખાસ કરીને આપણો હેલ્થ ડિપાર્ટમેન્ટ, C D P O, D C P U department, child helpline વગેરે તરફથી અમને જે આ અમારા કાર્યક્રમને સફળ બનાવવા માટે જે સપોર્ટ મળ્યો છે તે સર્વેનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને અમદાવાદથી સીઆરસી પધારેલા ડૉક્ટર નેહા મેડમનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને અમારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને આ કાર્યક્રમમાં અમારા જે વાલીઓ ઉપસ્થિત રહ્યા તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. Thank you very much.
નમસ્કાર, હું doctor Neha Rana, lecturer in physiotherapy, C R C Ahmedabad. C R C Ahmedabad Ministry of Social Justice and Empowerment of Person with Disability ના અંતર્ગત કાર્યરત છે. એમાં અવેરનેસ જનરેશન પ્રોગ્રામમાં સેરેબ્રલ પાલ્સી, દિવ્યાંગતાને લઈને જે હોમ કેર એડવાઇસ જે વાલીઓને આપવાની હોય છે અને કઈ રીતની તમને ટેકનિક્સ બધી જે હોય છે, પોઝિશનિંગ છે, એ આપને ધ્યાનમાં રાખીને અમુક કાર્યક્રમ અને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ આપ્યું છે. અને એમને જે સ્કીમ્સ બધી હોય છે, ગવર્મેન્ટ સ્કીમ્સ રિગાર્ડિંગ, કે એમને ભવિષ્યમાં કઈ કઈ સ્કીમ્સ અંતર્ગત લાભ થઈ શકે, એના ઉદ્દેશને લઈને માર્ગદર્શન આપ્યું છે. આભાર.
मैम ने जैसे बताया कि ब्लड ग्रुप से होने वाला एक सिमिलर डिसेबिलिटी है डाउन सिंड्रोम, जिसमें भी बच्चों को इंटेलिजेंस कम होता है, बच्चों को समझ कम आता है कि बाहर क्या चल रहा है और उसमें भी बच्चों को दिक्कत आती है। तो ऐसे जो मल्टीपल डिसेबिलिटीज़ है, उसमें भी हम कैसे होम केयर कर सकते, सरकार के विविध योजनाओं का फ़ायदा कैसे ले सकते और इन।